નમસ્કાર દર્શક મિત્રો કરજણ સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી કુમાર કરીશું નજર આજના સમાચાર પર વડોદરા પાદરાથી વડોદરા જિલ્લામાં લુખાતતો સામે કાર્યવાહી કરવામાં આવી દારૂ પીને રાત્રિ દરમિયાન રખડતા તેમજ વાહન ચાલકો સામે પોલીસે કરી કાર્યવાહી પાદરા પોલીસે અલગ અલગ ટીમો બનાવી કર્યું ચેકિંગ ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ સહિત પીઆઈ પીએસઆઈ ની ટીમો બનાવી પાદરા કરજણ સહિત જિલ્લામાં પોલીસની કડક કાર્યવાહી કરવામાં આવી વડોદરામાં રક્ષિત કાંડ બનાવ બાદ પોલીસે કરી છે આ કાર્યવાહી જી હા વડોદરા પાદરાથી મોટા સમાચાર સામે આવ્યા છે વડોદરા જિલ્લામાં તત્વો સામે કાર્યવાહી કરવામાં આવી છે દારૂ પીને રાત્રિ દરમિયાન રખડતા તેમજ વાહન ચાલકો સામે પોલીસે કરી છે કડક કાર્યવાહી પાદરા પોલીસે અલગ અલગ ટીમો બનાવી કર્યું હતું ચેકિંગ કક્ષાના અધિકારીઓ સહિત પીઆઈપીએસઆઈ ની ટીમો બનાવી પાદરા કરજણ સહિતના જિલ્લાઓમાં પોલીસની કડક કાર્યવાહી જોવા મળી છે વડોદરામાં રક્ષિત કાંડ બનાવ બાદ પોલીસે આ કાર્યવાહીઓ કરી છે બ્યુરો રિપોર્ટ કરજણ સંદેશ ન્યૂઝ વડોદરા